એક એવું ગામ જ્યાં ખેલ મેદાનથી યુવાનોની થાય છે સવાર, જ્યાં શેરીએ શેરીએ છે રમતવીરો. આજે આપણે જે ગામની અને જે ગામના યુવાનોની વાત કરવા જઈ રહ્યા છીએ તે ગામનું નામ છે સાંપા. સાંપા ગામમાં સ્પોર્ટ્સનું વાતાવરણ પહેલેથી જ છે. અહીં સૂર્યોદય સાથે ગામના મેદાન પર ખેલાડીઓ તૈયાર થઈને આવી જાય છે. વહેલી સવારથી શિક્ષક, ટ્રેનર અને છોકરાઓ નેશનલ કક્ષાએ જવાના એક જઝ્બા અને જુસ્સા સાથે કામમાં લાગી જાય છે. સાંપા ગામના છોકરાઓના પાયામાં જ નક્કી છે કે તેઓ મોટા થઈને નેશનલ કે સ્ટેટ રમવાના છે અને ગામનું નામ રોશન કરવાના છે. ધોરણ છ કે સાતમાં ભણતા છોકરાઓ સવારથી પ્રેક્ટિસમાં લાગી જાય છે.
ફોર્ટીન વાળા મેં છું ગોલ.
ફોર્ટીન રમો છો.
હા,
શું પ્રેક્ટિસ કેવી કરો છો અહીંયા?
અસલ કરે છે.
અમે સવારે સાત વાગ્યા સુધી, સાત વાગે સાત વાગે આવીએ અને દસ વાગે છોડી દે.
દસ વાગે છોડ દો, પછી
હા, દસ અગિયાર વાગે. પછી સાંજે ચાર વાગે, ચાર વાગે ચાર વાગ્યેથી છ વાગે.
સાંપામાં સ્ત્રી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ છે. છોકરાથી વધારે છોકરીઓ સ્પોર્ટ્સમાં આગળ છે. અહીંયા છોકરીઓ સવારથી જ ખોખો, કબડ્ડીમાં લાગી જાય છે અને એક મિશન સાથે રમતના મેદાનમાં કૂદી પડે છે. એટલું જ નહીં, સાંપા ગામની મહિલાઓ પંદરથી સોળ મેડલ છેલ્લા દસ વર્ષમાં જીતી છે.
તેથી એ લોકોને એવી રીતે કેળવણી અને પ્રેક્ટિસ આપીએ છીએ એટલે એ લોકો આગળ નીકળી જ જાય છે. ગમે તેવી કબડ્ડી સામે ટીમ હોય તો પણ એ લોકોને હરાવી શકીએ અને આગળ નેશનલ સુધી પહોંચી શકે છે અને તેઓ મેડલ બી મેળવી શકે છે.
કેટલા મેડલ લેવા છે અત્યાર સુધી તમારી ટીમે?
અત્યાર સુધી અમારી ટીમે પંદરથી સોળ મેડલો મેળવેલા છે, તે ખાલી મહિલાઓએ, બાકી ગર્લ્સ બોયઝ છોકરાઓએ વધારે મેળવ્યા છે.
ખોખો, કબડ્ડી સાથે હેન્ડબોલની ટીમ પણ તૈયાર કરી રહી છે. સાંપાની ટીમ હેન્ડબોલમાં રાજ્ય અને નેશનલ પર જવા માટે તૈયાર છે. સાંપા ગામના છોકરા સમય જોયા વગર ભારે મહેનત કરીને હેન્ડબોલ માટે તૈયારી કરી રહ્યા છે. અહીં યુવાનોની આંખોમાં પણ મોટા સપના જોવા મળી રહ્યા છે. ગામનો પ્રિતેશ ડામોર નામનો યુવાન તો નેશનલ રમી ચૂક્યો છે અને ગામનું નામ રોશન કર્યું છે.
સર, મેં રમાવડે અહીં આગળ જ પ્રેક્ટિસ કરી હતી. પછી એમાં મારું સિલેક્શન થયું હતું, તો મેં મધ્યપ્રદેશ રમવા ગયેલો અને મારી માસ્ટર આવી છે કે મેં ડિફેન્સ સારું કરું છું. હા,
તો પસંદગી તમારી કેમ આવી યુનિવર્સિટીમાં? પસંદગી કેમ તમારી આવી?
પસંદગી આવી હતી કે મેં ડિફેન્સ સારો કરતો હતો, એમાં પસંદગી હતી મારી, તો એમાં મારું સિલેક્શન થયું હતું ત્યાં.
હવે ક્યાં આગળ વધારો?
હવે સર, ખેલ મહાકુંભની તૈયારી ચાલી રહી છે, તો આમાં બધા પ્રયત્ન કરશું કે ખેલ મહાકુંભમાં કંઈક આગળ વધીને નેશનલ બેશનલ બધા રમશું.
અત્યારે કેટલી પ્રેક્ટિસ કરો છો?
સર, હમણાં સવારમાં પ્રેક્ટિસ ચાલુ છે અને સાંજે બી પ્રેક્ટિસ ચાલુ છે.
કેટલો સમય
આ સવારમાં નવથી દસ સુધી કરીએ છીએ, પછી સાંજે પાંચથી છ, સાડા પાંચ વાગે સુધી કરીએ જ છીએ.
સાંપા ગામમાં સ્પોર્ટ્સ હોવા પાછળનો શ્રેય અહીંના પૂર્વ શિક્ષક અને પૂર્વ સરપંચ રણજીતસિંહને જાય છે. રણજીતસિંહ એક એથ્લેટિક્સ હતા, જેમણે ઓગણીસો બોતેરમાં રાજ્ય કક્ષાએ મેડલ જીત્યા હતા. જે બાદ તેમણે ગામના છોકરાઓમાં સ્પોર્ટ્સ પ્રત્યે રુચિ વધારવાનું કામ કર્યું અને આજે સાંપા ગામનું ખોખો, કબડ્ડી, બરછી ફેંક, ગોળા ફેંક વગેરે સ્પર્ધામાં નામ છે.
નેશનલ લેવલે દર વર્ષે જે નેશનલ ખોખોની રમાય તો એમાં સાપા ગામના મહત્તમ ખેલાડી એ નેશનલ ટીમનું નેતૃત્વ કરતા હોય છે અને અહીંયાથી ખૂબ એવા લગભગ પાંચસો જેવા નેશનલ પ્લેયરો આ જ ગામની અંદર ઉપલબ્ધ થયેલા છે.
એ સાંપા ગામને જે આટલા ખેલાડીઓ થયા તૈયાર કર્યા છે, અત્યારે સુધીમાં જ આ સર્ટીને લીધે જ, રમતને લીધે જ અમે નોકરી મેળવી છે. અને તે ગરીબ ઘરના છોકરાઓ છે બધા. અને અત્યારે જે ગરીબની હિસાબથી જે નોકરી મેળવી છે અને આ મેદાનને લીધે તૈયાર થયા છે. અને અત્યાર સુધીમાં તાલુકો, જિલ્લા, રાજ્ય, નેશનલ સુધીમાં આ મેદાનથી જ તૈયાર તૈયાર થઈ ગયા છે અને આ ગામનું રોશન વધાર્યું છે.
સાંપા ગામમાંથી અત્યાર સુધી ચારસોથી વધારે છોકરા છોકરીઓએ જુદી જુદી રમતમાં નેશનલ કક્ષા સુધી પહોંચી ગયા છે. બરછી ફેંક, ગોળા ફેંક, કબડ્ડી, ખોખો વગેરે ગેમ જીતી ચૂક્યા છે. અને સૌથી નવાઈની વાત તો એ છે કે રમતગમતના કારણે એકસો પચાસથી વધારે યુવાનો સરકારી નોકરી પણ મેળવી ચૂક્યા છે. Bureau report, V T V news. રમતગમતના મેદાનથી આગળ વધી વીટીવી ન્યૂઝની ટીમ સાપા ગામમાં પ્રવેશી તો અહીં જાણવા મળ્યું કે ગામના દરેક બે ઘરમાંથી એક ઘરમાં તમને નેશનલ ખેલાડી મળી જશે. અમે સાપા ગામના એક ફળિયામાં ગયા. અહીંયા રહેતી બે બહેનો દીપિકા અને કુસુમ નેશનલ રમી ચૂકી છે. દીપિકા આઠ વાર નેશનલ રમી છે અને કુસુમ દસ વાર નેશનલ રમી છે. ખોખોના મેડલ છે, સર્ટિફિકેટ છે, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરે છે, તો નોકરી ન મળવા પર આજે માતા પિતા સાથે ખેતીનું કામ પણ કરે છે.
રમ્યા છો?
દસ વાર.
દસ વાર રમ્યા છો?
હા.
તો દસ વાર તમારી ટીમ, તમે ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું, અ, ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું છે ને દસ વાર?
હા, દસ વાર ગુજરાતનો.
ઓકે. અને માની લો કે દસ વાર ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું પછી તમને કોઈ ઓફર સરકાર તરફથી નોકરી થઈ?
કંઈ નહીં એવું. આ ભરતી પડે તો ફોર્મ ભરીએ, પણ એ ના આવે.
થઈ. તો તમે કોઈ પરીક્ષા આપી છે એવું કઈ છે?
મેં પોલીસની આપેલી.
પોલીસની આપી, બીજી કે નહીં આપી?
હા, બીજી આ ફોરેસ્ટની ભરીએ ફોર્મ, હવે આવશે.
વાર રમી ચૂકી છું.
આઠ વાર રમ્યા છો.
હમ.
કઈ કઈ ગેમમાં રમ્યા છો?
સ્કૂલ ગેમ રમી છું, અહીંયા યુનિવર્સિટીમાંય રમી છું.
યુનિવર્સિટીમાં રમ્યા. સ્કૂલ ગેમ, સ્કૂલ ગેમ કઈ કઈ જગ્યાએ રમ્યા તમે?
હમ હા. મહારાષ્ટ્ર રમી, વેસ્ટ બંગાળ રમી, હિમાચલ રમી, દિલ્હી રમી, મહારાષ્ટ્ર બે વાર, ત્રણ વાર રમી.
હમ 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 ત્રણ વાર રમ્યા છો. ગુજરાતનું પ્રતિનિધિત્વ કર્યું છે.
હા.
તો અત્યારે તમે શું કરો છો?
અત્યારે ખેતી જ કરું છું.
ખેતી કરો છો. આની અંદર આ આ મકાઈ છે, એ મકાઈને વાઢી રહ્યા છો એવું લાગે છે. શું કરો છો?
હા, કાપ હવે કાપવાની જ છે આ મકાઈ.
કાપવાના છો મકાઈને?
હમ.
મકાઈનું વાવેતર છે એ કાપવાના છો, બરોબર. તો તમને સરકાર તરફથી કોઈ એવા પ્રકારના એવોર્ડ્સ કે અથવા તો કોઈ સરકારી નોકરી કે એવું કંઈ મળ્યું?
ના, ભરતીમાં ફોર્મ ભર્યા છે પણ કઈ એ નહીં આવતું.
હમ ભરતીમાં કઈ કઈ ભરતીમાં ફોર્મ ભર્યા છે?
પોલીસની ભરી છે, અત્યારે હજી ભરી છે. વનરક્ષક ભરતીમાં હજી ફોર્મ ભર્યું.
પોલીસની ભરતીની અંદર
કુસુમબેન અને દીપિકાબેનના ઘરેથી આગળ વધીને અમે કિરણ ચૌહાણના ઘરે પહોંચ્યા. નાનકડા ઘરમાં રહેતી કિરણ છ વાર નેશનલ રમી ચૂકી છે. કબડ્ડી, ખોખો અને હેન્ડબોલમાં કિરણ ભારતમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી ચૂકી છે. કિરણ પણ આજે ખેતી કરે છે. કિરણ સવારથી સાંજ સુધી પોતાના ખેતરમાં ખેતી કરવા જાય છે અને પોતાની ગાય અને ભેંસને સાચવે છે. જો કે તેમના મેડલ અને સર્ટિફિકેટ માત્ર કાગળ અને ધાતુના ટુકડા જ રહ્યા છે.
દેવગઢ બારિયા, તાપી, વ્યારા, સુરત, સુરેન્દ્રનગર વગેરે.
નેશનલ ગેમમાં ક્યાં ક્યાં રમ્યા તમે?
ઉજ્જૈન, હિમાચલ, પછી
ઉજ્જૈન, હિમાચલ, મધ્યપ્રદેશ, બીજા બધા રાજ્યમાં, એમપીમાં રમવા જતા હતા.
મધ્યપ્રદેશ. હા. એમ. હા હા.
ઓકે. તો તમે માની લો કે ત્યાં રમ્યા તો પછી તમને કોઈ આશા હતી સરકાર પાસેથી કે ભાઈ નોકરી મળશે અથવા બીજું કે શું આશા હતી?
હા સર, નોકરી મળશે. હા,
બરોબર.
નોકરી મળશે ને અમે આગળ વધીએ એવું અમારી ઈચ્છા હતી.
અત્યારે તમને નોકરી કે તમારી પાસે કંઈ ખરું?
ના, અત્યારે ઘરે જ.
શું કરો છો અત્યારે તમે? એટલે ઘરે પણ ખેતી કરો છો કે નો ભણો છો કે શું કરો?
ખેતી કામ જ કરીએ.
ખેતી કામ કરો છો.
હા.
અમે કિરણબેનના પિતાને પણ મળ્યા તો તેમના પરિવારની સ્થિતિ એટલી ખરાબ છે કે તેઓ આજે દીકરીને ભણાવી શકે તેવી સ્થિતિમાં પણ ન હોવાનું જાણવા મળ્યું.
તો અમને એટલું દુઃખ થાય છે કે આગળ છોકરીને અમારે વધારવી હોય તો અમારી પરિસ્થિતિ તો બહુ ખરાબ છે સર, બરાબર. ખેતીમાં અમને કશું મળતું નહીં તો અમે છોકરીને ભણાવી જ કેવી રીતે શકીએ? વત્તામાં અમે રમાડવા રમવા જાય તો અમારે ભાડું ભથ્થું, એના કપડાં બપડા, નાસ્તો બાસ્તો તો જોઈએ ને સર. એટલે અમારાથી પહોંચી ના ભરાય, એટલે પછી અમે એને ભણવાનું.
વિચાર કરો કે જેમણે દેશ માટે કંઈક કરવું છે, જેમણે ભણવું છે, આજે તે ભણી શકતા નથી. અધ વચ્ચે અભ્યાસ છોડવો પડે છે. કિરણબેનના ઘરથી આગળ વધ્યા તો વધુ એક ફળિયામાં ગીતા પટેલ નામના ખેલાડી મળી ગયા, જે પણ અગિયાર વખત નેશનલ સ્પર્ધામાં રમી ચૂક્યા છે.
અમે ગીતા પટેલના ઘરે પહોંચ્યા ત્યારે તેણીએ સ્કૂલની ટકડીમાંથી મેડલ અને સર્ટિફિકેટ કાઢ્યા. અઢળક મેડલની સ્થિતિ પછી પણ કિરણ પટેલ પાસે કોઈ નોકરી નથી. આજે કિરણ પટેલ સામાન્ય ખેતી કરે છે.
અમે ખોખોમાં મેડલ મેળવ્યો છે, ગાંધીનગર ફર્સ્ટ નંબર. અમને દૂર દૂર જઈએ છે રમવા. અમારા સાહેબ બહુ મહેનત કરાવે છે. પહેલાં જયદી સાહેબ હતા, એ ગુજર ગયા. હવે અમારે કેવળ સર હે, એ બી મહેનત કરાવીને ટીમ આગળ લઈ જાય છે અને નાના નાના છોકરાઓને બધાને પણ શીખવાડે છે. ને ખેલ મહાકુંભ પહેલાં તે ચાર ટીમો ઉપર લીધેલા, એ સર પણ અમને મળી ગયા છે. ખેલ ખેલ મહાકુંભમાં ચારે ચાર ચેમ્પિયન બનેલા.
કિરણબેનના પિતા પણ ખોખોમાં રાજ્ય લેવલે રમી ચૂક્યા છે અને તેમની ટીમ પણ મેડલ જીતી ચૂકી છે. છતાં તેમણે પણ ક્યાંય નોકરી ન મળી અને તેમની દીકરીને પણ નોકરી ન મળી. હાલ આ પરિવાર ખેત મજૂરીનું કામ કરે છે. અહીંથી આગળ વધતા બેંક ફળિયું આવ્યું. બેંક ફળિયામાં બાર ઘર છે. આ બાર ઘરમાંથી છ ઘરમાં નેશનલ ખેલાડી છે. નેશનલ રમ્યા બાદ આ ફળિયામાં ચારથી પાંચ લોકોને સરકારી નોકરી મળી પણ ગઈ છે. અહીં એમને જિગ્નેશ બારિયા નામના એક ખેલાડી મળી આવ્યા, જે પણ નેશનલ રમી ચૂક્યા છે.
અત્યાર સુધી મેં ખોખો માટે જ ભાગ લીધો છે, બીજામાં નહીં ભાગ લીધો.
ઓકે,
અને ગુજરાત લેવલે, પછી જિલ્લા લેવલે સબ રમ્યો. હા,
નેશનલ ગેમમાં કેટલી કેટલી નેશનલ ગેમમાં ભાગ લીધો?
નેશનલમાં બે નેશનલ રમ્યો હતો, સેવન્ટીનમાં અને નાઇન્ટીનમાં.
સ્પોર્ટ્સને કારણે અનેક વિદ્યાર્થીઓને સારી નોકરી પણ મળી છે, જેમાં બેંક ફળિયામાં રહેતા જિગ્નેશ અને આરતી એમ બે યુવાનો આજે સારા હોદ્દા પર નોકરી કરી રહ્યા છે. સાંપા ગામ ભલે નાનકડું ગામ છે, પરંતુ વર્ષોથી સ્પોર્ટ્સ ક્ષેત્રે સાંપાનો પહેલો નંબર આવે છે અને અહીં મોટી સંખ્યામાં યુવાનોએ નેશનલ ગેમ્સ રમી ગુજરાતનું નામ રોશન કર્યું છે. પરંતુ યુવાનો માટે પૂરતી સુવિધાઓ નથી. જો સુવિધાઓ મળે તો આ યુવાનો ઓલિમ્પિકમાં પણ દેશ માટે ગોલ્ડ મેડલ જીતી શકે છે. Bureau report, V T V news.